એ બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. એ બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. એ જંગલનો જોગી, હું તો બાળીનાથનો બાવો. એ જંગલનો જોગી, હું તો બાળીનાથનો બાવો. આહા, આજે ઘોર જંગલની અંદર સોનાનો દડુલો ક્યાંથી? તો લાવ આને સંતાડી દઉં અને હું ને મારો બે ભેરવો બે સોનાના દડે રમશું.
અરે બાબાજી, મને મારો દડો આપો.
અરે નહીં બાળક, અહીંયા તારો કોઈ દડુલો નથી આવ્યો બાળક.
અરે બાબાજી, મને મારો દડો આપો.
અરે હાલે બાળક, આ તારો દડુલો અને જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા, કારણ કે મારો ભેરવો આવવાનો ટાઈમ થઈ ગયો છે બાળક.
અરે બાબાજી, ઝરમર ઝરમર મેઘ વરસે છે, આકાશે વીજળી ચમકી રહી છે, માટે આજની રાત તમારી મઢુલીમાં રોકો.
અરે નહીં બાળક, તારા મારી મઢુલીમાં ન રોકાય બાળક, કારણ કે મારો ભેરવો આવવાનો સમય થઈ ગયો છે અને જો મારો ભેરવો આવી જાય, તને મારીને ખાઈ જાય તો બાળ હત્યા મને લાગી જાય બાળક.
અરે બાબાજી, આજની રાત તમારી મઢુલીમાં રોકો.
અરે ભલે બાળક, સામે દેખાય તે મારી મઢુલી છે, તેમાં સંતાઈ જા. એટલું ધ્યાન રાખજે બાળક, મારો ભેરવો આવે માટે જરે અવાજ કરતો નહીં.
મારા જંગલના જોગી જોગી આ જન્મના જોગી.
જમતા અરે જોજી જોજીડા એ મારા બાબા એ દાદા લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા મારા બાળા રાજા. બાબા લડતા લડતા રમતા રમતા આવો ભેરવ મારા બાળા રાજા ઓહો બાળા રાજા. તમે જોગી ભેરવ મારા બાળા રાજા ઓહો બાળા રાજા. એ દાદા રમતા રમતા આવો ભેરવની બાળા રાજા. એ તમે જોગી ભેરવની બાળા રાજા મારા બાળા. ભેરવ રમે દાદા ભેરવ આ ગાડી ગાડી જાળીમાં ભડકા માંડે. એ મારો સાવરો મારા સાલા મારો સાવરો.
મારી મારો સાવલિયો. એ સલામ કરે દાદા, સલામ કરે ભલા બાલી રે નાથને સલામ કરે. આવા સસન મે દાદા સસન મે ભલા બાલી રે નાથને.
બોલ ભેરવા, બોલ
મનુષ્યની વાસ આવે છે, વાસ આવે છે.
બોલ ભેરવા. અરે ભેરવા, અહીંયા તો તારો ગુરુદેવ એક જ છે, તો ખાઈ જા મને ભેરવા.
નહીં નહીં ગુરુવરીનાથ,
બોલ ભેરવા, બોલ ભેરવા,
બાર બાર કરને, બાર બાર કરને, પર નહીં પર પશુ કે પક્ષી કે મનુષ્ય કે મનુષ્ય રહેવા દેતો ગુરુવરીનાથ, દેતો ગુરુવરીનાથ.
બોલ ભેરવા.
આજ તમારી મઠુલીની અંદર, મઠુલીની અંદર કોઈ મનુષ્યની વાસ આવે છે ગુરુવરીનાથ, ગુરુવરીનાથ.
અરે ભેરવા, તને જો તારા ગુરુદેવ ઉપર વિશ્વાસ ન આવતો હોય ભેરવા, તો તપાસી લે આપણી મઢુલી.
એ ભેરવર મેરે દાદા ભેરવર મે આ ગાટી ગાટી જાણીમાં ભેરવર ભેરવર મેરે દાદા ભેરવર મે આ ગાટી ગાટી જાણીમાં ભેરવર મે. દાદા ભેરવ, દાદા ભેરવ જવાની મને પડે.
દાદા ભેરવા
મારા ભેરવાને વિષ્ણુના દાદા ભેરવા, દાદા ભેરવા, દાદા ભેરવા જવાની મને પડે. દાદા માથે કડા ધારણ કર્યા, દાદા પગે ઘૂઘરા ધારણ કર્યા. મારા ભેરવાને વિષ્ણુના દાદા ભેરવા, દાદા ભેરવા, દાદા ભેરવા જવાની મને પડી.
હાલ બાપ, તાર પાત્ર આવી ગયા. અરે કોણ છો તું?
હું રામદેવ.
અરે હા, તારા ગુરુ કોણ છે?
મારા ગુરુ ગુરુબાડી નાથ છે.
મારા ગુરુ પણ ગુરુ બળીનાથ છે.
હા ભેરવા, માટે આપણે ગુરુભાઈ કહેવાય. હું તને મારતો નથી. સામેની ગુફામાં સીતારમણની શિલા આપું છું.
અરે હા, મારો કોઈ ઉધાર.
હા ભેરવા, ભાદરવી સુદ દસમનો પ્રસાદ તને ચડશે, ભાદરવી સુદ અગિયારસનો પ્રસાદ મને ચડશે.
બોલ ભેરવા દાદાની જય.
હા, તો આનથી અમારું મંડળ પૂરું થાય એ પેલા એક બે કડીની ધૂળ લઈ અને ભાવથી છૂટા પડ્યો હોવ. તો હરે રામ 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 સીતા રામ રામ, હરે રામ રામ હરે રામ રામ સીતા રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ, હરે રામ હરે રામ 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 સીતા રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ, હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે રામ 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 હરે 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 રામ રામ હરે રામ રામ સીતા રામ રામ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. હરે શ્રી રામદેવજી મહારાજની જય, ત્રમાના પીરની જય, હનુમાનજી મહારાજની જય, રમેશ સરસોકની સત સનાતન ધર્મની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.